રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા આ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં હળવા વરસાદની આગાહી છે. આણંદ, પંચમહાલ, વડોદરામાં પણ હળવા વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને દાહોદમાં હળવા વરસાદની આગાહી છે. અરવલ્લી, પાટણ, મહેસાણામાં હળવા વરસાદની આગાહી છે. સુરત, તાપી, ડાંગ અને ભરૂચમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, નર્મદામાં હળવા વરસાદની આગાહી છે. તો આ તરફ સુરેન્દ્રનગર, રાજકોટ અને જૂનાગઢમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, અમરેલી, ભાવનગરમાં પણ હળવા વરસાદની આગાહી છે. તો ગીર સોમનાથ, દ્વારકા, બોટાદમાં પણ વરસાદ વરસી શકે છે.